શ્રી રામદેવ પીર નવરાત્રિ મિત્ર મંડળ નલિયા દ્વારા પરંપરાગત રીતે નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીની આરાધના, જેમાં પૂજા અર્ચના તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન રાબેતા મુજબ દર વર્ષની જેમ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં સમગ્ર ગ્રામજનો ભક્તિભાવ સાથે ભાગ લે છે. નવરાત્રિ મહોત્સવના નવ દિવસ દરમિયાન અલ્પાહારની વિશેષ વ્યવસ્થા પણ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી.
જય શ્રી રામદેવજી મહારાજ. અત્રે નલિયામાં રામદેવપીર નવરાત્રિ મિત્ર મંડળ દ્વારા વર્ષોથી નવરાત્રિ પર્વનું ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં મંડળના ભાઈઓ તેમજ નલિયાના ગ્રામજનો તરફથી ખૂબ જ સહયોગ મળેલ છે. ને પાંચમા નોરતે સમગ્ર નલિયામાં મુખ્ય ગરબીઓમાં શ્રી મહાકાલી માતાજીનો વેશની પણ પધરામણી થાય છે, જે પણ વેશ જોવા માટે લોકો બહોળી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહે છે. અસ્તુ.
જય રામદેવ પીર, જય અલખધણી, બાબા રામદેવ પીર કી જય. રામદેવ પીર નવરાત્રિ મિત્ર મંડળના વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે ખૂબ જ ધામધૂમથી ગ્રામજનોના સાથ સહકારથી અને મહિલા મંડળ, બાલિકા મંડળ, યુવક મંડળ સર્વે હળીમળીને ખૂબ જ ધામધૂમથી રામદેવ પીર મંદિરની અંદર ઉજવણી કરવામાં આવે છે નવરાત્રિની. અને સર્વે ભક્તો ખૂબ જ બહોળી સંખ્યામાં પધારીને મા અંબાના, જગદંબાના, દુર્ગાના પાવન દર્શન કરીને પાવન થાય છે. અહીં દર બીજના, દર મહિનાની બીજના પણ ખૂબ જ ધામધૂમથી બીજ દર્શનનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જે આપ સૌ ગ્રામજનોના સાથ અને સહકારથી ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.